Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના ગોજારીયા ગામ નજીક એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક આ એક ટ્રક છે જેમાં કપચી ભરેલી છે, તે પલટી ખાઈ ગઈ હતી. એમપીથી આ ટ્રક આવી હતી. સિમેન્ટનો કાચો માલ ભરેલી આ ટ્રક કવાંટ તાલુકાના ગોજારીયા ગામ નજીક નીકળી રહી હતી, તે વખતે સામેથી છગડો અને એક પિકઅપ આવતી હતી. આ બે વાહનોને બચાવવામાં આ ટ્રક પલટી ખાઈ ગઈ હતી અને રોડની બાજુમાં તે પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ સર્જાતા ટ્રક ડ્રાઈવર ત્યાંથી કૂદી પણ પડ્યો હોવાનું સ્થાનિક યુવાનો જે જોયું છે તે લોકોએ ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે આવી આવી ઘટના બની છે ને સ્થાનિક યુવાનો જે અમને વિડીયો પણ મોકલેલો છે. અકસ્માતને લીધે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રોડની સાઈડમાં ટ્રક આડી પડી ગઈ છે, પલટી ખાઈ ગઈ છે. બનાવને લીધે સ્થાનિક યુવાનો પણ ત્યાં બચાવ કાર્ય માટે અને ઘટનાને જોવા માટે ઉમટી પડ્યા હતા.